Jasdan માં કન્યા છાત્રાલયની વિદ્યાર્થીની સામે દુષ્કર્મની ઘટના સામે આવી હતી, જે બાદ સમગ્ર jasdan પંથકના પટેલ સમાજ સહિત આ સંસ્થાના ટ્રસ્ટી મંડળમાં પણ ભારે ઓહાપો જોવા મળ્યો હતો. જે બાદ ગઈકાલે જ એક ચિંતન શિબિર યોજાઈ અને હવે આ ચિંતન શિબિરમાં સમાજ કલ્યાણની મોટી મોટી વાતો કરાઈ, પણ ક્યાંય પણ આ દુષ્કર્મ પીડિતાને લઈને કોઈ ચર્ચા કરવામાં આવી નહીં. ત્યારે આ જ સમાજના અગ્રણીઓ હવે સમિતિઓ રચવાની વાતો કરે છે. અરે શરમ તો કરો જરાક. શું તમે પીડિતાને ન્યાય અપાવવા સમિતિ રચવાની વાતો કરો છો કે પછી પોતાના કુકર્મો છુપાવવા વધુ નવા નાટકો કરો છો? નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jasdan તાલુકાના ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં જે દુષ્કર્મની ઘટના સામે આવી ત્યારબાદ જે કન્યા છાત્રાલય છે ત્યાં આગળ એક ચિંતન શિબિરનું ગઈકાલે આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિરમાં મેનેજિંગ ટ્રસ્ટી હરેશ પરવાડિયા, jasdanના પૂર્વ ધારાસભ્ય અને પરવાડિયા હોસ્પિટલના managing trustee doctor Bharat Boghara, તમામ ટ્રસ્ટીઓ અને jasdan Patidar શૈક્ષણિક ભવનના દિનેશ બાંભણિયા સહિતના સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલ અને ધારાસભ્ય જયેશ રાદડિયા ગેરહાજર રહ્યા હતા, જે ગેરહાજરીને લઈને સમાજના આગેવાનોમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા. ખાસ વાત કરવામાં આવે તો આ બેઠકમાં આ સંસ્થાઓને કઈ રીતે ઉત્તરોત્તર આગળ લઈ જવી તેનું જ અને નેટવર્ક કઈ રીતે તેની વ્યવસ્થિત ગોઠવવું તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. jasdan તાલુકાની જેટલી patidar samajની સંસ્થાઓ છે તેના આગેવાનોનું મોનિટરિંગ રહે અને તેવા આગેવાનોની નવી સમિતિની રચના કરવામાં આવે તે બાબતે ચર્ચા કરવામાં આવી. આ સમિતિની રચના કરવાનો નિર્ણય આગેવાનો દ્વારા કરવામાં આવ્યો હતો. ખાસ વાત કરીએ તો આ બેઠક જે મળી હતી કે જે દુષ્કર્મની ઘટના જે બની હતી, જે પીડિતા યુવતી છે તેને લઈને જે ચર્ચા કરવા માટે આ બેઠક મળી હતી કે ખરેખર જે ડીબી પટેલ છાત્રાલયની અંદર જે યુવતીએ દુષ્કર્મના આક્ષેપ જે લગાવ્યા છે તેને લઈને આ ચર્ચા કરવાની વાત હતી. તે તો વાત કરવાની ગેર રહી, પરંતુ અલગ વિષય સમાજને કઈ રીતે આગળ લઈ જવો, આ સંસ્થાઓને કઈ રીતે આગળ લઈ જવું તે ચર્ચા કરવામાં આવી. એટલે કે ક્યાંક આ જે ટ્રસ્ટીઓ છે, જે મેનેજિંગ ડિરેક્ટરો છે તે લોકોને આ યુવતીને ન્યાય અપાવવાની વાત કરવાની તો ગેર રહી હતી. ત્યારે આ જ બાબતને લઈને જે કહેવાય કે જે શિક્ષણ વિષયની જે ચર્ચા છે તે ચર્ચા વિચારણામાં દિનેશ બાંભણિયા શું કહી રહ્યા છે તે આપણે અહીંયા પહેલાં સાંભળીએ.
આજે સમગ્ર તાલુકાના jasdan Patidar પરિવારો દ્વારા દરેક વિચારધારાના લોકો અહીંયા મળ્યા અને ચિંતન કરી અને જે કંઈ ઘટનાઓ બને છે તેમાં સત્ય શું છે એનું પણ વાત થઈ છે. ઘટનાઓમાં કઈ રીતે ઘટનાને મેનિપ્યુલેટ કરવામાં આવે છે એ પણ વાત થઈ છે અને ખાસ કરીને યુવતીના સ્ટેટમેન્ટ મુજબ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે અને એની તપાસનો નિષ્ક્રિય જ્યારે આવે પછી જ એનો આગળનો નિર્ણય લઈ શકાય. પણ કોઈ પણ ઘટના બને ત્યારે સમાજની સંપૂર્ણ જવાબદારી છે. આમાં જે કંઈ હિતશત્રુઓ હોય અને રાજકીય રીતે કે સામાજિક રીતે કે અન્ય અંગત વાંધાઓમાં કોઈ પણ રીતે સંસ્થાને બદનામ કરવાના પ્રયાસો ન થાય એનો પણ તે કાળજી લેવામાં આવે અને કોઈ પણ દોષિત આમાં છૂટી ના જાય અને એને સજા કરવાનું કામ પણ સમાજનું છે. એટલે જે કંઈ ઘટનાક્રમ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે એ એના અનુસંધાને પોલીસ તપાસનો વિષય છે. સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા પર સમગ્ર સમાજને વિશ્વાસ છે અને જે કંઈ નિર્ણય આવશે તે સમગ્ર સમાજને મંજૂર રહેશે. આગળના સમયમાં કોઈ પણ સંસ્થામાં આવી ઘટના ન બને એની તકેદારી પણ રાખવામાં આવે અને જે કંઈ બોઘરા સાહેબે અને હરેશભાઈએ કીધું એમ Jasdan તાલુકાની જેટલી પાટીદાર સમાજની સંસ્થાઓ છે એના માટે સંસ્થાના આગેવાનોનું મોનિટરિંગ રહે અને કોઈ પણ સૂચના હોય એ એક કમિટીના માધ્યમથી પહોંચે એના માટેની રચના કરવામાં આવે.
એટલે આ Jasdan ની જે સંસ્થાઓ એની ઉપર એક ટ્રસ્ટ બનાવવાની વાત છે કે જે
હા, સામાજિક રીતે દરેક જગ્યાએ ટ્રસ્ટ વહીવટકર્તાઓ હોય છે અને સમાજનું એમાં ધ્યાન રહેતું હોય એના સૂચનો લેવાતા હોય છે અને કારોબારીના સ્વરૂપમાં દર વર્ષે એનું સંચાલન થાય, એની જે કંઈ કાર્યવાહી થઈ હોય એમાં કંઈક ક્ષતિઓ રહેતી હોય કે સારા પોઈન્ટો હોય એનો લોકો સમક્ષ રાખવા માટેની એક સમિતિની રચના કરવામાં આવશે.
આ આ સમિતિ ક્યારે રચાશે અને એમાં શું
એ ટૂંક સમયમાં આગેવાનો નક્કી કરશે અને દરેક ગામમાંથી, દરેક વિસ્તારના અને દરેક ક્ષેત્રના લોકોને એમાં જોઈન કરીને નિર્ણય કરવામાં આવશે.
ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ગઈકાલે જે ચિંતન શિબિર મળી હતી તેમાં bharat boghara પણ હાજર રહ્યા હતા. ત્યારે Bharat Bogharaનું કહેવું હતું કે આ આખી ઘટનાક્રમમાં જે કહી શકાય કે અમારા જે હિતશત્રુઓ છે કે જે કેડી પરવાડિયા હોસ્પિટલને જોડવાનો અને તોડવાનો પ્રયત્ન પ્રયત્ન કરી રહ્યા છે અને હોસ્પિટલને ક્યાંક કોઈ રૂમમાં દુષ્કર્મની કોઈ ઘટના નથી બની અને એના માટે થઈને પોલીસ તપાસ પણ ચાલી રહી છે. પોલીસ તપાસને અંતે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. આરોગ્ય મંદિરને બદનામ કરવા માટે આ આખું ષડયંત્ર ઘડવામાં આવ્યું છે અને તે જવાબદાર લોકો સામે પોલીસ પણ કડક કાર્યવાહી કરશે તેવી વાત છે તે કરવામાં આવી. પરંતુ Bharat Bogharaને ક્યાંક તેની હોસ્પિટલની જે શાખ છે તે બચાવવાની ચિંતા હોય તેવું જ આખી વાતમાં લાગી રહ્યું હતું, ના કે જે દીકરી ઉપર દુષ્કર્મ થયું તે દીકરીને ન્યાય અપાવવા માટે કોઈ વાત કરવામાં આવે, પરંતુ તેની હોસ્પિટલની જે છબી છે તે બચાવવા માટે ક્યાંક bharat boghara લાગ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે bharat boghara આ બાબતે શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
બેઠક હતી, જે રીતના આખો વિવાદ સમાજની હોસ્ટેલ ઉપર આવ્યો હતો અને આજે મહત્વની બેઠક મળી.
આજે સમસ્ત patidar samajની Jasdan વિછિયા તાલુકાના આગેવાનોની મિટિંગ હતી, ચિંતન શિબિર હતી અને સમાજની સંસ્થાઓમાં કોઈ પણ નાના મોટી ઘટનાઓ બની હોય તો જે કોઈ દોષિત હોય એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, કોઈ નિર્દોષ લોકો ફસાય નહીં અને સમાજની સંસ્થાઓને કોઈ બદનામ ન કરે એના માટેની ચિંતન વિગતવાર ચર્ચાઓ થઈ.
આજે જે બેઠકમાં કંઈક નિર્ણય પણ કરવામાં આવ્યો છે, શું?
એક સમાજના સો લોકોની સમિતિ બનશે અને સમાજની દરેક સંસ્થાઓમાં ટ્રસ્ટી મંડળ સાથે નાના મોટા વહીવટી બાબતો કે સમાજના લોકોના સૂચનો હોય તો એને તંદુરસ્તપણે ચર્ચા કરશે.
આ પ્રતિષ્ઠિત સંસ્થા કેડીપીનો પણ આમાં યુવતી ઉલ્લેખ કરે છે, આ કેટલા અંશે યોગ્ય?
તો કેડીપી હોસ્પિટલ એ રાજકોટની એક પ્રતિષ્ઠિત સંસ્થા છે અને પોલીસ તપાસમાં સત્ય બહાર આવશે, ત્યાં એવી કોઈ ઘટના બની જ નથી અને બાકીની જે ઘટનાક્રમ બન્યો છે એના માટેની ચર્ચા ભવિષ્યમાં પોલીસ સાથે તપાસ થશે, એના અંતે આવશે.
ભરતભાઈ, આજે એક આરોપીએ વીડિયો વાયરલ થયો છે, એમાં હોસ્પિટલમાં યુવતી સાથે મુલાકાત થઈ હોવાનું સ્વીકાર.
પોલીસ તપાસનો વિષય છે, પોલીસ જાણશે. આ સમગ્ર ઘટનામાં ક્યાંક ને ક્યાંક અમારા હિતશત્રુ, હું તો એવું કહીશ કે આ વિસ્તારના હિતશત્રુ કેડીપી હોસ્પિટલને જોડવાનો પ્રયત્ન કરે છે, પણ હું મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે અઢી વર્ષમાં કેડીપી હોસ્પિટલમાં અઢી લાખ લોકોને સારવાર આપી છે. રોજ પાંચસો થી સાતસો પેશન્ટની ઓપીડી હોય છે, રોજ ત્રીસ સર્જરી થાય છે અને સો જેટલા લોકો દાખલ હોય છે, રોજ પંદરસો લોકો હોસ્પિટલમાં અવર જવર કરતા હોય છે. કયા વ્યક્તિએ કોની સાથે વાત કરી એ સંસ્થા ધ્યાન નથી રાખી શકતી, પરંતુ એટલું ચોક્કસપણે છે કે હોસ્પિટલના કોઈ પણ રૂમમાં કે કોઈ અંદરની સાઈડમાં કોઈ દુષ્કૃત્યની ઘટના નથી બની અને એના માટે પોલીસ તપાસ ચાલે છે. પોલીસ તપાસના અંતે દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે, પરંતુ એક ગરીબ લોકો માટે આરોગ્યના મંદિરને આ પ્રકારે બદનામ કરવા માટેના ષડયંત્રો કરનારા લોકોને પણ આ વિસ્તારના લોકો આવનારા દિવસોમાં જવાબ આપશે.
હિત શત્રુ કોણ બનશે?
એ આવનારા દિવસોમાં લોકો સમજી જશે ને એનો જવાબ લોકો આપશે.
ત્યારે આ ચિંતન બેઠકમાં મેનેજિંગ ટ્રસ્ટી જે છે તે પણ હાજર રહ્યા હતા. તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેમનું કહેવું હતું કે ચિંતન બેઠકમાં સંસ્થાને કઈ રીતે ઉત્તરોત્તર આગળ લઈ જવી અને તેનું નેટવર્ક કઈ રીતે વ્યવસ્થિત ગોઠવવું તેની ચર્ચાઓ કરાઈ છે. આ સંસ્થામાં દુષ્કર્મની કોઈ ઘટના બની જ નથી, ત્યારે હવે પોલીસ આ તપાસ કરશે અને એ પોલીસને તપાસનો વિષય છે, ત્યારે કાયદો કાયદાનું કામ કરશે. અને અમે બધી દીકરીઓને પણ મળ્યા હતા, ત્યારે હર હરેશ પરવાડિયા આ સંસ્થામાં ઘટના બન્યા ઉપર ક્યાંક નકારી રહ્યા છે, ત્યારે ક્યાંક સંસ્થાનો લૂલો બચાવ મેનેજિંગ ટ્રસ્ટી કરી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે આ જ બાબતને લઈને હરેશ પરવાડિયા શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આ ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંસ્થામાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે એક મહિનાથી મારી નિમણૂક થઈ છે. મારું નામ હરેશ કુમારી.
હરેશભાઈ, આજે એક બેઠક બોલાવવામાં આવી છે, આખો વિવાદ થયો છે અને હજી પણ એવી વાત આવે છે કે એક મેરિટના આક્ષેપો થયા છે, નહીં માત્ર એક દીકરી, અનેક દીકરીનો ભોગ લેવાની વાત આવે છે, શું કહેવું? આજે એક બેઠક.
આજે આ સમાજની ચિંતન બેઠક હતી. અહીંયા શિક્ષણ વિશેની વિશેની ચર્ચાઓ થઈ છે. આ સંસ્થાને કઈ રીતના ઉત્તરોત્તર આગળ લઈ જવી, આનું મેનેજમેન્ટ કઈ રીતના વ્યવસ્થિત ગોઠવવું, આ વિષયની ચર્ચાઓ થઈ છે. બાકી આ સંસ્થામાં એવી કોઈ ઘટના અમારી અમારી તપાસ કરતા અમારા ધ્યાનમાં એવું અહીંયા બન્યું એવું છે નહીં, પણ એ પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ પોલીસનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરશે, કોર્ટ કોર્ટનું કામ સૌને માટે.
આજે.
આક્ષેપ વિશે શું કહેશો? જે આક્ષેપ છે, કારણ કે સીસીટીવી કબજે કરવા આવ્યા ત્યારે પણ લૂંટનો ગુનો દાખલ થયેલો.
આક્ષેપ આક્ષેપ કોઈ પણ ગમે ત્યાં કરી શકે, એ વિષય આખો અલગ છે, પણ સંસ્થામાં આવું નથી બન્યું. અમે દીકરીઓને પણ, બધી દીકરીઓને પણ મળ્યા, શિક્ષકગણને મળ્યા. સંસ્થામાં આવીને ગઈકાલથી હું સવારે આવ્યો ત્યારથી બધાની મુલાકાતે બધાની ચર્ચા કરી, પણ આવો વિષય સંસ્થામાં બન્યો એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું. છતાં પણ પોલીસ તપાસનો વિષય.
ત્યારે ગઈકાલે જે patidar samajના આગેવાનો દ્વારા જે ચિંતન શિબિર બેઠક કરવામાં આવી, આ બેઠકની અંદર ક્યાંય જે આ દીકરીને ન્યાય અપાવવાની વાત છે, દીકરી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે, દુષ્કર્મની જે ઘટના બની અને તેમાં જે ટ્રસ્ટીઓના નામ છે તે લોકોને લઈને જે ચર્ચા કરવાની તો ઘેર ગઈ, પરંતુ ચર્ચા આખી અલગ દિશામાં લઈ જવામાં આવી કે આ સંસ્થાઓને આગળ કઈ રીતે વધારવામાં આવે, આનું નવી સમિતિ છે તે સમિતિઓની રચના કરવાની વાત કરવામાં આવી, પરંતુ ક્યાંય પણ આ દીકરીને ન્યાય મળે તેવી કોઈ ચર્ચા કરવામાં આવી નહીં. એટલે ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જે આ patidar samajના જે આગેવાનો છે તે આગેવાનો દ્વારા આ દીકરી માટે તેની જોડે બનેલી જે ઘટના છે તે તેમના માટે કોઈ મહત્ત્વ નથી ધરાવતું, માત્ર તે સમાજને આગળ લઈ જવા માટેની વાત કરવામાં આવે છે. સમાજમાં જે આ શૈક્ષણિક સંસ્થાઓ છે તેમાં નવી સમિતિઓ રચી અને તેમાં ધ્યાન રાખવા માટેની જે વાત છે તે કરવામાં આવે છે. ક્યાંક આ બધું કરી નવી સમિતિઓ રચી તે તેમનો જ ક્યાંક કાળો કારોબાર છુપાવવાનું કામ કરતા હોય તેવું જ હાલ લાગી રહ્યું છે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર આ patidar samajના આગેવાનો આ જે પીડિતા યુવતી છે, જે દીકરી છે, તેને ન્યાય અપાઈ શકશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.